ને લઈને વાત કરું આપણે સૌરાષ્ટ્રમાં ટોટલ એકસો એકતાલીસ જેટલી મેજર અને માઇનસ સ્કીમનો સમાવેશ થાય છે જેમાંથી ત્યાંશી જેટલી સ્કીમનો ડેટા અત્યારે કચેરી હસ્તક મળવા પાત્ર છે હવે પર્ટિક્યુલર રાજકોટમાં ટોટલ સત્યાવીસ જેટલી મેજર અને માઇનસ સ્કીમનો સમાવેશ થાય છે જેમાં હું વાત કરું ફાધર એક બે ન્યારી એક બે આજે એક બેમાં અનુક્રમે ફાધર એકમાં આશરે પચાસ ટકા જેટલું ગ્રોસ્ટર્જ રહેલું છે આજી બેમાં આશરે એંશી ટકા જેટલું ગ્રોસ્ટરજ રહેલું છે અને આજી એકમાં પિંચોતેર ટકા આજે બેમાં નેવું ટકા ન્યારી એકમાં સિત્યોતેર સિત્તેર ટકા અને ન્યારી બેમાં આશરે પીચોતેર ટકા જેટલું પાણી રહેલું છે હવે ટકાવારીની દૃષ્ટિએ જોતાં આજની ટકાવારીને જોતાં આગામી સમયમાં પાણીની સમસ્યા સર્જાવી ન જોઈએ તેવું માનું છે મારું ના અત્યારે અલગ અલગ ડેમોમાં રવિ સિંચાઈ અને ખરીફ સિંચાઈનું પાણી દેવામાં આવતું હોય છે અને અત્યારે મેજોરિટી પીવા માટે પાણીનો સંગ્રહ કરવામાં આવેલો હોય છે મેજોર સાઠ ટકા ઉપર ડેમો ભરેલા છે એટલા માટે પીવાના પાણીની સમસ્યા સર્જાવી ન જોઈએ